સમાચાર સામે આવ્યા છે. સપ્ટેમ્બર 2023માં આગ લાગી ત્યારે માલિકો દ્વારા કોર્પોરેટરોનો સંપર્ક કર્યો હતો અને ભાજપના કોર્પોરેટરે 1.5 લાખનો તોડ કરીને ડિમોલેશન અટકાવ્યું હતું. તેમજ ઇમ્પેક્ટ ફી ભરી ગેરકાયદેસર બાંધકામ કાયદેસર કરવા ભલામણ કરી હતી. આમ આગામી સમયમાં કોર્પોરેટરોની પૂછપરછ થાય તેવી શક્યતા છે. જોકે વોર્ડ નંબર 13ના કોર્પોરેટર નીતિન રામાણીએ કહ્યું છે કે ઇમ્પેક્ટ ફી માટે ભલામણ કરી હતી અને પ્રકાશ જૈન મારા સંપર્કમાં હતો. મેં આર્કિટેક્ટને ભલામણ કરી હતી, પરંતુ ડિમોલિશન માટે ભલામણ કરી ન હતી.
કેટલે પહોંચ્યું કામ? એ કે આપણું કામ પૂરું થઈ ગયું, તો એ કે ઇમ્પેક્ટ ફીમાં મેલવું છે. એટલે મેં એને આર્કિટેક્ટને સજેસ્ટ કર્યો, મેં કીધું આ વરું છે, એને આપી દો તમારા ડોક્યુમેન્ટ બધાય, એટલે એ ઇમ્પેક્ટ ફીમાં મેલાવી દઈએ ફાઇલ. આ મારો રોલ. મને પ્રકાશભાઈ મળવા આવ્યા હતા અને મને વીડી કરીને છે ને એનો ફોન આવ્યો હતો કે મારો ભત્રીજો છે નીતિનભાઈ, એને ઇમ્પેક્ટમાં મેલવું છે, એટલે એ કે કહી જાઓ. વીડી કરીને છે વાણિયા, એની મુલાકાત, એને એ હિસાબે એનો ભત્રીજો હતો. ના, કોઈ જાતની કોઈને આપણે કોઈ જાતની ભલામણ નથી, આપણે કોઈને બીજાને ભલામણ નથી કરી, નહીં, કોઈ જાતની ખોટી વાત છે, કોઈ જાતની આપણે કોઈ વહીવટ કર્યો નથી. મેં આર્કિટેક્ટને કીધું આમ કરવાનું છે, એટલે આર્કિટેક્ટને કીધું ભાઈ આ કર, એ મારી ભલામણ, ઇમ્પેક્ટ ફી ભરવાની છે તો ભરાવી વાર. ના, એ માહિતી નહોતી, તો એ આપણને ખબર નહોતી. અહીંયા વોર્ડના કોર્પોરેટરને ખબર હોય તો આપણને ખબર નથી, ધ્યાનમાં નથી. આપણને એ કે કાયદેસર કરવું હોય એ કે, એટલે એ કે મારે ભાડે છે, મેં તો ઇમ્પેક્ટ ફી ભરી વારો, આપણે એને એ ભલામણ કરી. પ્રકાશ જૈનના સંપર્કમાં આવ્યા ત્યારે જ આવ્યા આપણે એની, હા, 6 મહિના પહેલાં, 6 કે 7 મહિના. કે મારે આવું છે, કે મારે કાયદેસર ગેમ ઝોન છે મારે, એ કે કાયદેસર કરવું. એના કાકાનો અંકલનો ફોન આવ્યો, એટલે મારે એને વાત કરી, એટલે મેં કીધું એ ઓફિસે આવજો, એ રીતે વાત થઈ. વીડી મારા ભાઈબંધ છે, એટલે એને હિસાબે ભલામણ કરી. ના, ડિમોલેશનનો આપણને કોઈ જાતની ખબર નથી, આપણે કોઈ અધિકારીને કીધું નથી, કોઈ જાતની વાત નહોતી થઈ. આર્કિટેક્ટને કીધું હતું પેલા તું ફાઇલ કમ્પ્લીટ કરી લે, પછી આપણે વાત કરશું કે અટકે અહીંયા બધું કમ્પ્લીટ હોય ફાઇલ તો થઈ જાય.
પાલન.